આજે અમદાવાદમાં અનેક જગ્યાએ વહેલી સવારથી જ ટેક્સી ચાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી રિક્ષા ચાલકો અને ટેક્સી ચાલકો મોંઘવારીમાં આર્થિક રીતે સર્વાઈવ કરવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. જે ટેક્સી ચાલકો ઓલા, ઉબર અને રેપિડો સાથે જોડાયેલા નથી તે લોકોની આવક ઉપર ઘણી અસર થઈ છે, જ્યારે જે લોકો ઓલા, ઉબર, રેપિડો સાથે જોડાયેલા છે તેમને સરકારના નિયમ મુજબ મુસાફરીનો યોગ્ય ભાવ મળતો નથી. ત્યારે આજે શહેરના ટેક્સી ચાલકોની માંગણી શું છે તે જાણીએ વિગતવાર અને સરકાર આ અંગે નિર્ણય કરશે કે શું એ જોવાનું રહ્યું.
મારું નામ પ્રતિક ભટ્ટ છે. અમે નરોડા વિસ્તારમાંથી રહી રહીએ છીએ અને અમે ઓલા ઉબેરના ડ્રાઈવરો છીએ. સરકારના માન્ય પ્રમાણે કિલોમીટરે પચીસ રૂપિયા ભાડું મળવું જોઈએ, જે અમને ભાડું મળતું નથી અને અમારું જે શોષણ થાય છે એ શોષણ ને અમે હડતાલ કરવા અમે ઉતર્યા છીએ. અમારી બધી માંગણીઓ પૂરી થશે તો અમે હડતાલ બંધ કરીશું, નહીંતર અમે આ હડતાલ ચાલુ રાખીશું. અમે હડતાલ કરવા માટે ગાંધીનગર સુધી પણ અમે અવાજ પકડવા માગીએ છીએ.
કેટલા લોકો જોડાયેલા છે તમારા જોડે અત્યારે?
અમદાવાદ સિટીમાં બધી જગ્યાએ અત્યારે ઓલા ઉબેરની હડતાલ છે, સ્ટ્રાઇક છે, કોઈ પણ જગ્યાએ રેપિડો પણ બંધ છે.
રેપિડો બી બંધ, પાંચ હજાર ગાડી,
પાંચ હજારથી વધારે ગાડીઓ અત્યારે બંધ છે.
માગણી ના સંતોષાય તો શું કરશો?
માગણી ના સંતોષાય તો અમે ગાંધીનગર સુધી, સચિવાલય સુધી અમે આંદોલન કરવા રેડી છે.
અમે ગાડીઓ બંધ રાખશું.
ભૂખ હડતાલ કરવા પણ અમે રેડી છીએ.
સરકારના કોઈ પ્લેટફોર્મ ઉપર તમે રજૂઆત કરી છે અત્યાર સુધી?
સરકારના પ્લેટફોર્મ ઉપર અમે રજૂઆત કરી છે. આની હમણાં વચ્ચે ન્યૂઝમાં પણ આવી ગયું, પણ સરકાર અમારો કોઈ વસ્તુનો જવાબ આપતી નથી, એટલે અમે હડતાલનો હડતાલ ઉપર ઉતર્યા છીએ.
કેવા પ્રકારની હડતાલ કરશો?
અત્યારે હડતાલ અમે સામાન્ય કરી છે કે ભાઈ કોઈ પણ બધી ગાડીઓ અત્યારે બંધ રાખવાની. જો અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ભૂખ હડતાલ રહ્યા છીએ. બીજું અમે કામ કશું જ કહેવા માંગતા નથી. અમે શાંતિથી શાંતિપૂર્ણ હડતાલ કરી રહ્યા છીએ.
અને અમારી જે મુદ્દો છે એ તમે કરી આપો.
અમારે અમારો મુદ્દો સરકાર સુધી પહોંચે, સરકાર અમારી માંગણી પૂરી કરે, અમને એવી આશા છે.
મારું નામ વૈભવ રાવલ છે. હું એક ઉબેર ડ્રાઈવર છું અને ઉબેરની અમે અત્યાર સુધીમાં જ્યાર જ્યારથી અમે ચલાવીએ છીએ ત્યારથી ઓગણચાલીસ રૂપિયા રોજનું એ લોકોનું કમિશન લે છે, પ્લેટફોર્મ ફી લે છે, સત્તર રૂપિયા કિલોમીટર કસ્ટમર જોડે રહે છે અને દસ રૂપિયા કિલોમીટર અમને આપે છે. એના લીધે અમે બધા ડ્રાઈવરો હેરાન થઈ ગયા છીએ અને રોજનું એ લોકોનું કમિશન પ્લસ એ લોકો અમારા જોડે ટેક્સ પાંચ ટકા ટેક્સ કાપે છે. એટલે અમે બસો રૂપિયાનો ધંધો કરીએ એમાં પાંચ ટકા કમિશન એને આપવાનું. રિક્ષાવાળાનું ભાડું અમારી ગાડી કરતાં વધારે, અમે પાંચ લાખની ગાડી લઈને ફરીએ અને રિક્ષા લાખ રૂપિયાની લઈને ફરે, એને અમારા કરતાં વધારે પૈસા મળે છે. અને બીજું કે અમારા પાસે કોઈ બી એવો સ્કોપ નથી કે જેનાથી અમે બીજું કંઈ કરી શકીએ. અને કસ્ટમરની કોઈ બી કમ્પ્લેન્ટ જાય તો અમારી આઈડી તરત બ્લોક કરવામાં આવે છે સાત દિવસ માટે, અઠ્યાવીસ દિવસ માટે. એનાથી વિશેષ એ લોકો કશું કરતા નથી અને અમારી કોઈ કમ્પ્લેન્ટ સાંભળવામાં આવતી નથી ઉબેર તરફથી. અને ઉબેરવાળા અમને કોઈ અમે કંઈ ફોન કરીએ છીએ તો અમને એમ કહે છે કે અમે હમણાં થોડીક વાર માટે અમારી લાઈન વ્યસ્ત છે કે આ બધી અમને એવું કરીને અમને ટાળી દે છે, ગમે તે રીતના અમને બંધ કરાવે છે.
ટૂંકમાં અમારી
અને એના લીધે અમે હેરાન થયા છીએ અને આજે અમે સ્ટ્રાઇક ઉપર ઉતરી ગયા છીએ. હવે જ્યાં સુધી સરકાર માન્ય અમારી જે બી અમારી છે, અમારે જે બી અમારે કરાવવું છે સરકાર પાસે કે કે ઉબેરને જે બી કરીને આપવું છે એમને કરીને આપવું પડશે, ત્યાં સુધી અમારી સ્ટ્રાઇક બંધ નહીં થાય. બસ.
મારું નામ નરેન્દ્રસિંહ રાઠોડ છે, નરોડાના રહેવાસી છે. અમારો મુદ્દો ખાલી એટલું જ છે કે જે સરકારે કિંમત નક્કી કરી છે એ રીતના અમને બી મળે. અમને કસ્ટમરનું જ ઉબેરવાળાને સાંભળે છે, અમારું કોઈ કંઈ સાંભળતું નથી. અમારે કોઈ બી કમ્પ્લેન હોય તો અમારે સાંભળવામાં આવતી નથી, કસ્ટમરનું તરત જ સાંભળી લે છે, અમારા આઈડી બ્લોક કરી નાખે છે. એક વખત ઇન્સ્યોરન્સ ના ભર્યો હોય તો ગાડી બંધ, પીયુસી ના ભરી હોય તો બંધ. અમે બધી રીતના ટોટલ ઓકે રાખીએ છીએ, તે છતાં બી આ બધા પ્રોબ્લેમ અમને થાય છે. તો એ રીતના અમને ભાવ પણ આપવી જોઈએ, જે અમારી જોડે આઠ નવ રૂપિયા કિલોમીટર ભાવ લે છે અને કસ્ટમર જોડેથી સત્તરથી અઢાર રૂપિયા ભાવ લેવામાં આવે છે.
ઉબરમાં રિક્ષા અને કાર વચ્ચે શું તફાવત છે રેટમાં?
રેટમાં ઘણો બધો તફાવત છે. અમને અમારી ગાડી અહીંથી રિક્ષાથી રિક્ષાનો ભાવ વધારે છે, અમારી ગાડીવાળાનો ભાવ ઓછો છે.
રિક્ષાવાળા વીસ રૂપિયા કિલોમીટર ચાલે છે.
વીસ રૂપિયા કિલોમીટર ચાલે છે અને અમે લોકો નવ દસ રૂપિયા કિલોમીટર વિથ એસીમાં ચાલીએ છીએ અને નાઇટમાં રિક્ષાનો ભાડું વધારે છે, અમારું એને એ જ ભાડું હોય છે જે દિવસે હોય છે.
અને એ ત્રણ બેસાડે અને અમે ચાર બેસાડીએ અને એસી કરીએ કસ્ટમર.
ઉપરથી ઘટાડી દેવામાં આવે છે અને એસી કરીએ તો કસ્ટમર કહે છે વધારે એસી કરો, ના કરો તો કમ્પ્લેન કરીને અમારી ગાડી બંધ.